જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે અષ્ટાવક્રગીતા જનક રાજા પ્રશ્ન કરે છે અષ્ટવક્રા મુનિને, બરાબર, કે અષ્ટવક્રા ઋષિને કહે છે. અષ્ટવક્રાને જનક રાજા શું કહે છે? કથમ જ્ઞાનમ વાપ્નોતિ કથમ મુક્તિર ભવિષ્યતિ વૈરાગ્યમ ચ કથમ પ્રાપ્તમ એતદુ બ્રૂહિ મમ પ્રભો. જનક રાજા અષ્ટાવક્ર મુનિને કહે છે, હે ભગવાન, મનુષ્ય આત્મજ્ઞાનને કેવી રીતે મેળવે, તેની મુક્તિ કેવી રીતે થાય અને વૈરાગ્ય કેવી રીતે પ્રાપ્ત થાય છે તે મને કહો. ત્યારે અષ્ટવક્રા મુનિ કહે છે, મુક્તિમ ઈચ્છસી ચેતાત વિષયાન વિષય ત્યજ સમાર્જ વદયા તો સત્યમ પિયુષ વદ ભજ. અષ્ટાવક્ર મુનિ કહે છે, પ્રિય રાજન, જો તું મુક્તિને ઈચ્છતો હોય તો ઇન્દ્રિયોના વિષયોને વિષની જેમ છોડી દે અને સમા, સરળતા, દયા, સંતોષ અને સત્યનું અમૃતની જેમ સેવન કર. ન પૃથ્વી ન જલમ ન અગ્નિર્ન વાયુર્યન વા ભવાન ઐસામ સાક્ષિણમ માત્મનમ ચિદુપમમ વિધિ મુક્તિએ. તું પૃથ્વી નથી, જળ નથી, અગ્નિ નથી, વાયુ નથી, તેમજ આકાશ પણ નથી. મુક્તિને માટે આ બધાના સાક્ષી રૂપે રહેલા ચિદુપ આત્માને જાણ અથવા બધાના સાક્ષી રૂપે રહેલા ચિદુપને પોતાના આત્મા તરીકે જાણ. યદિ દેહમ પૃથક કૃત્ય ચિતિ વિશ્રામ્ય તિષ્ઠસી અનુનૈવ સુખી શાંતો બંધમુક્તો ભવિષ્યસી. જો તું દેહને આમાંથી છૂટો પાડીને ચિદુપમાં થઈને રહેશે તો હમણાં જ તું સુખી, શાંત અને બંધથી બનીશ. ન ત્વં વિપ્રાદિકો વર્ણો નાશ્રમી નાક્ષ ગોચર અસંગનો શીશી નિરાકારો વિશ્વસાક્ષી સુખી ભવ. તું વિપ્ર અર્થાત બ્રાહ્મણાદિ વર્ણ નથી, બ્રહ્મચર્ય આદિ આશ્રમી પણ નથી અને તું ઇન્દ્રિય ગોચર, ઇન્દ્રિયોથી પમાય એવો નથી. તું તો અસંગ, નિરાકાર અને આખા વિશ્વનો છે એમ વિચારીને તું સુખી થા. ધર્મા ધર્મૌ સુખમ દુઃખમ માનસાની ન તે વિભો ન કર્તાસી ન ભોક્તાસી મુક્ત એવાસી સર્વદા. હે રાજન, ધર્મ અને અધર્મ તેમજ સુખ અને દુઃખ તો મનને તારે છે અને નહીં કે તને. તું કરતા નથી તેમજ ભોગતા પણ નથી, પણ હંમેશ મુક્ત જ છે.
એકો દ્રષ્ટાસી સર્વસ્ય મુક્ત પ્રાયોસી સર્વદા અયમેવ હિ તે બંધો દ્રષ્ટારમ પશ્યસી તરમ. તું સર્વનો એક દ્રષ્ટા છે અને નિરંતર અત્યંત મુક્ત છે. તું જે બીજાને દ્રષ્ટા તરીકે જુએ છે તે જ તારા બંધનનું કારણ છે. અહમ કર્તેત્યહમ માન મહાકૃષ્ણાહિ દમ સ્તઃ નાહમ કર્તેતિ વિશ્વાસામૃતમ પીત્વા સુખી ભવ. હું કર્તા છું એવા અહંભાવરૂપી મોટા કાળા સાપ વડે દંશિત થયેલો તું હું કર્તા નથી એવા વિશ્વાસરૂપી અમૃતને પી જા. એકો વિશુદ્ધ બોધોસહમ ઇતિ નિશ્ચય વહિના પ્રજ્વાલ્ય જ્ઞાન ગહનમ વિત્તશોક સુખી ભવ. હું એક અને વિશુદ્ધ જ્ઞાનરૂપ છું. હું એક અને વિશુદ્ધ જ્ઞાનરૂપ છું એવા નિશ્ચય રૂપી અગ્નિ વડે અજ્ઞાન રૂપ ગહન વનને સળગાવી દઈ તું શોક રહિત બનીને સુખી થા. યત્ર વિશ્વમિદં ભાતિ કલ્પિતમ રજ્જુ સર્પવતમ આનંદ પરમાનંદ સસ બોધસ્ત્વમ સુખમ ભવ. જેમાં આ કલ્પિત વિશ્વ દોરડામાં સર્પની જેમ ભાસમાન થાય છે તે આનંદના પરમ હે અવધિ રૂપ જ્ઞાન તું જ છે, માટે સુખપૂર્વક વિહાર કર. જે પોતાને મુક્ત માને છે તે મુક્ત છે અને જે પોતાને બંધાયેલો માને છે તે બંધાયેલો છે. કારણ કે અહીં આ જગતમાં આ લોકવાદ સાચો છે કે જેવી મતિ એવી ગતિ થાય છે. આત્મા સાક્ષી વિભુ પૂર્ણ એકો મુક્ત ક્રિય અસંગો નિઃસ્પૃહ શાંતો ભ્રમાત સંસાર વાની. આત્મા સાક્ષી વ્યાપક પૂર્ણ એક મુક્ત ચૈતન્ય સ્વરૂપ અક્રિય અસંગ નિઃસ્પૃહ અને શાંત છે, પરંતુ ભ્રમને કારણે સંસારવાળો હોય તેમ ભાસે છે. વાહ! કુટસ્થમ બોધમ દૈતમાત્મનમ પરિભાગ્ય પરિભાવ્ય આવાસોહમ બ્રહ્મમ મુક્તા ભાવમ બાહ્ય મથાંતરમ. હું આભાસાત્મક છું એવા ભ્રમને અને બાહ્ય તેમજ અંદરના ભાવને છોડી દઈને કૂટસ્થ અર્થાત પર્વતના જેવા અચલ બોધરૂપ અદ્વૈત રૂપ આત્માનો વિચાર કર. હે પુત્ર, દેહાધ્યાસ રૂપ બંધન વડે લાંબા કાળથી તું બંધાયો છો. તે પાસને હું જ્ઞાનરૂપ છું એવા જ્ઞાનરૂપ ખડગ વડે હે છેદી નાખી સુખી થા. તું અસંગ, અક્રિય, સ્વયં પ્રકાશ અને નિર્દોષ છે. જે તું સમાધિ કરી રહ્યો છે તે જ તારું બંધન છે. તારા વડે આ વિશ્વ વ્યાપ્ત થયેલું છે અને તારામાં જ તે વણાયેલું છે. ખરું જોતા તું શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છે. માટે ક્ષુદ્ર ચિત્તવૃત્તિને વશ થામા. તું કશાની પણ ઈચ્છા વિનાનો, વિકાર રહિત, ચિંતા રહિત, નિર્ભર, ભાર વિનાનો, શાંત અંતઃકરણવાળો, ઊંડી બુદ્ધિવાળો, ક્ષોભ રહિત અને માત્ર ચૈતન્યમાં જ નિષ્ઠા રાખનારો થા. તું શરીરાદિક સાકાર વસ્તુઓને ખોટી માન અને નિરાકારને નિશ્ચલ અર્થાત નિત્યમાન આ તત્વના અર્થાત નિરાકાર તત્વના ઉપદેશથી ફરી સંસારમાં હે જન્મવાનો સંભવ રહેતો નથી. જેવી રીતે આરસાની મધ્યમાં પ્રતિબિંબિત બનેલા રૂપની અંદર તેમજ બહાર ચારેય બાજુએ માત્ર એ આરસો જ રહેલો છે અને તેના સિવાય તેનાથી જુદું બીજું કાંઈ નથી. હે, તેવી રીતે આ શરીરમાં પણ અંદર તેમજ બહાર ચારે બાજુએ એકમાત્ર પરમેશ્વર જ, અર્થાત ચૈતન્ય રહેલું છે એમ જાણ, અને તેના સિવાય તેનાથી જુદું બીજું કાંઈ જ નથી. જેવી રીતે ઘડામાં બહાર તેમજ અંદર એક અને સર્વવ્યાપક આકાશ રહેલું છે, તેવી રીતે સમસ્ત ભૂતગણોમાં અંદર તેમજ બહાર નિત્ય અવિનાશી બ્રહ્મ રહેલું છે. વાહ! અહીં વાણીને વિરામ આપું છું. જનક રાજાના એક પ્રશ્નનો ઉત્તર અષ્ટાવક્ર મુનિએ આપ્યો છે. તો અષ્ટાવક્ર મુનિની જય, પ્રશ્ન કરતા જનક રાજાની જય, અષ્ટવક્ર ગીતાની જય, સત્ય સનાતન ધર્મની જય.